તો ભાઈ ફાઇનલી ભાઈ આજે તો આપણે ફેસ રીવીલ કરી જ નાખ્યું. તો ભાઈ બધાને જય શ્રી રામ, જય પીઠળમાં, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને ભાઈ સવારે સાડા આઠ વાગ્યાનું ભાઈ ટ્યુશન ગયો તો અત્યારે ભાઈ આવ્યો. હું તો ભાઈ હવે બ્લોગ ચાલુ કરી દઈએ આપણે. કાલનો તો ભાઈ આપણો પપ્પાએ બ્લોગ ઉતાર્યો હતો, આપણે કરવું જ ના પડ્યું ભાઈ. કાલે એક દી આરામ હતો, આરામ છે. તો ભાઈ અત્યારે આવી ગયા ભાઈ, હું તો ભાઈ બ્લોગનું ચાલુ કરી આપણે. અત્યારે ભાઈ શાંતિથી બેઠા છે આપણે. અને ભાઈ આ બધું ભાઈ આપણે જ મોર્યું છે, જોઈ લ્યો. કામ ખીલા કેમ બાકી આપણે બહુ કામ વાળા. આ તો કોઈ આપણને ઘરમાં દેખે નહીં, બાકી આપણે કામ કરે કરી બહુ સારું. શું કરું ભાઈ, હજી નાનો હોવ એટલે બધા એમ કહે કે તું નાનો હો, નાનો હો. ભાઈ મોટો થઈ ગયો, એટલું કામ કરવું નાનો લાગુ કે તમને? બ્લોગર હે ભાઈ, એમને જેવી તેવી વાતું છે કઈ. અત્યારે વાગી ગયા છે સવા બાર ને ભાઈ મમ્મીએ ભાઈ વહેલું ખાવાનું બનાવી નાખ્યું. કેમ ખબર? કેમ કે ભાઈ હમણાં ભાઈ આપણે ખબર ને ભાઈ કર્યું હતું મહેનત બધી સુધારવું બધું કરવું, એટલે ભાઈ વહેલું ખાવાનું બની ગયું. અને ભાઈ મમ્મીને બે શાક બનાવવાના હતા, કારણ કે ભાઈ આપણને એક શાક એક શાક ભાઈ ગમતું જ નથી ખાવાનું. કયું ખબર? ગુવાનું. ગુવાનું ભાઈ આપણને શાક ભાવે જ નહીં જરીએ. જો ભાઈ આ ગુવાનું શાક છે, આપણે ભાઈ ગુવાનું શાક ખાતા જ નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે ભાઈ મમ્મીને બે શાક બનાવવા પડ્યા. લાલ લાલ ટમેટાનું શાક. ભાઈ ટમેટાનું શાક ભાઈ આપણને એવું ભાવે, આપણે ટમેટાનું શાક હોય ને એટલે બીજું કંઈ જોઈએ જ નહીં. હવે તમને ખબર પડી આપણે મહેનત કેવા હાટું કરી હતી આના માટે, કેમ કે ભાઈ મમ્મી બે શાક બનાવતી ને થોડુંક ખોલાવવું તો પડે આપણને. તો ભાઈ હવે શાંતિથી આપણે ખાઈ લઈ. ટમેટાનું શાક બન્યું છે, ફેવરેટ આપણું ભાઈ. ભાઈ ખાવાની અનેક આઈટમ બની ભાઈ. ગુવારનું શાક જે આપણને ભાવતું નથી, ટમેટાનું શાક જે આપણે બહુ બહુ મજા આવે ખાવાની, છાશ, લોટલો, પછી ભાઈ આ આપણી મહેનત કચુંબર બનાવવાનું, પછી ભાઈ શું કહેવાય કે આથણું, ભૂંગળા. આજે ભાઈ ખાવામાં ભાઈ જલસો પડી જવાનો છે, તો ભાઈ જલ્દી ખાઈ લઈને પછી તમને મળી.
આવજો ભાઈ બધા ખાવા. ભાઈ વાગી ગયા છે ચાર ને આ તમે જો જોતા માવા લવર. માવા શું ખાવાથી કઈ થાય? માવા ખાવાથી
મજા આવે, નશો નશો આવે, નશો.
મજા કાં આવે? નશામાં નશામાં હાવ તમે. આ મો આ મોજ કહેવાય, આ મોજ કહેવાય.
મોજ જ કહેવાય ને આ તો.
હા મોજ તમારે અલગ. હું એ કદાચ ઘી બી ખાતા હો તો કંઈક.
તમે ખાજો ને ઘી હવે.
અમે તો ન ઘી ખાય, અમે તો ભાઈ નવી જનરેશન કહેવાય ભાઈ. તમે બધા ઘી ખાઓ, અમે કોઈ ઘી ખાતા તો આમ જો અમે અટ્ટા ગટ્ટા હોય બધા.
અટા ગટા છો મને ખબર છે. હા, હમણાં પડી જાય ને તો અટો ગટો નીકળી જાય.
આમ ભાઈ બધા બાલાજીની વેફર ખાઈ ખાઈ ને મોટા થયા હોય, ઘટે કઈ?
બાલાજીની વેફરથી શું થાય? બાજરાના બિસ્કીટ ખાવ તો મને ખબર પડે.
બાઈજાન બિસ્કીટ, બાઈજાન બિસ્કીટ આવે.
હા હા, રોટલા એ બિસ્કીટ જ કહેવાય.
મેં તો પેલી વાર આઈબ્રા ભાઈ બાઈજાન બિસ્કીટ તમને ક્યાંય દેખાતો હોય તો મને કહેજો. આ જો ભાઈ ફાકી કોરે હે, જ્યાં સુધી ફાકી કોરતા હોય ને ત્યાં ભાઈ એની બાજુમાં ના જવાય, ને કે બાજુમાં જઈને તો ડાયરેક્ટ ઝીકી લે ઝાપટો. જોજો કેવું ભાઈ, હજી ખબર નથી કે આપણે એનો વ્લોગ ઉતારી હે. એવા હે ને હા મગન હવે જોતા.
હમ
વ્લોગ ઉતરે હે એ તો કંઈક જોવો તમે,
શું ઉતારે?
ફાકી કરો ઈ.
ફાકી કરી એમ લોગ ઉતારવાનું હોય, ફાકી તો ખાતા હોય ને.
કોણ ખાય? હું ખાવું?
તમે છોકરા હો, તમારે ખાવાની હોય.
એ જ વાત છે, અમે છોકરા ને તમે મોટા થઈ ગયા, તમે ફાકી ખાવાની.
અહીંયા અહીંયા તને કહું, અહીંયા અહીંયા
ગજબ બેઇજ્જતી હૈ.
બાજુમાં ના જાવ યોગ ભાઈ, બાજુમાં જાવ તો ગાલ લાખો લાલ થઈ ગઈ વાહન જોતા. આમ તમે આમ લોટલા ખાતા એવી મજા આવતી હોય ને આમ
તું અહીંયા આવ ને, મજા દેખાડું તને. હાલ સખાડું, અહીંયા આવ.
જોયું ને તમે હમણાં થોડીક વાર માવા વગર હાલતું જ નથી એને. જ્યાં પછી તમે એને એક બે દી ખાવાનું ના આપો ને તો હાલે, બાકી તમે કલાક અડધી કલાક સુધી તમે ના આપો ને માવો એટલે આમ ખબર જ ન હોય કે શું થાય કે શું નહીં એમ. માવા વગર થોડું કંઈ ના હાલે, અને બાજુમાં જાય તો તો ખબર ને નાય ના પડે આપણાથી. ના પાડીને તો જો આ ગાલ લાલ થવાનું હોય એ થઈ જાય, આ ગાલે લાલ થઈ જાય, પછી બે ગાલ લાલ થઈને બહાર જવું પડે. તો ભાઈ આ તમે જો ભાઈ વરસાદ કે શું ભાઈ, સતત ભાઈ ચાર થી પાંચ દિવસે ભાઈ આ ને આ ટાઈમે આવે છે ભાઈ. સાડા ત્રણ વાગીને એટલે ભાઈ આપણો વરસાદ આવી જાય ગમે ત્યાંથી.
ત્રણ ચાર દિવસે ભાઈ એને આ ટાઈમે આવે છે. અને ભાઈ વરસાદનું ભાઈ આને ભાઈ માવઠું કહેવાય કોઈ ભર ઉનાળે, આવા ઉનાળે ભાઈ અટાણે ભાઈ તડકાને ભાઈ તપતા હોય ને અટાણે જોતા વરસાદ આવે છે. બહુ ભાઈ જોતા બાકા જીકી બોલી ગયા જો ભાઈ. તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ તો ભાઈ કયો અમને કોમેન્ટ કરીને. તમે કોમેન્ટ જ કરતા હો તમે હમણાં કોમેન્ટ કરો ભાઈ, હે તમારા ગામમાં વરસાદ કે નથી? તો ભાઈ અત્યારે વાગી ગયા છે છ અને ભાઈ આપણે આરામથી અહીં બેઠા હોય ઘરે, કોઈ નથી ભાઈ. બાપા અને બધા ગામમાં વયા ગયા. મને કહેતા હતા કે ભાઈ તારે ગામમાં આવું. હવે ભાઈ એને ભેગા ગામમાં જાય પછી ભાઈ બોર થાય કોઈ આપણે, કારણ કે ભાઈ એના બધા દોસ્તારો ભેગા હોય, આપણે ભાઈ એના દોસ્તાર આપણે હોય ને આપણા દોસ્તાર અહીંયા તો એ બધા બેઠા હોય અને ભાઈ ભેગા બેહવું એટલે ભાઈ નાની માના ખેલ નથી. એકવાર હું ગયો તો એમ ભેગો કેટલા ચાર વાગે ગયો તો ને આવ્યો સાત વાગે, ચારથી પાંચ, પાંચથી છ, છ થી સાત, ત્રણ કલાક બેઠો. અને ભાઈ મારું મન જાણે કેવી રીતે બેઠો ને અહીંથી વાં સુધી, વાંથી વાં સુધી વાતો હોય તમ તમારે આ ગામમાં શું થયું ને આ ગામમાં શું થયું. આપણે એ ભાઈ વાતો ગમે જ નહીં. આપણે એને ભાઈ ભાઈબંધો ભેગા થાય ને આપણા એટલે કંઈક ને કંઈક તો ભાઈ રમવાનું ભાઈ, એમને આપણે ભાઈબંધો ભેગા ના થાય. જેમ કે ભાઈ આપણે ટેબલ નહીં જતા હોય તો ન્યાય ભાઈ આપણે રમવા જઈએ, ન્યાય ભાઈબંધો ભેગા થાય, અથવા તો આપણે ગમે તે ક્રિકેટ રમવા જઈએ ન્યાય ભાઈબંધો હોય. બાકી ભાઈ એમને તો કોઈ આપણે ભાઈબંધો ભેગા રાખ્યા જ નથી. ક્યાંક ભાઈ બહાર જવું હોય તો કદાચ આપણે ભેગા જાય. એકવાર ભાઈ અમે સાઈ ગાર્ડન ગયા હતા, ત્યાં પણ ભાઈ કંઈક ને કંઈક તો હવે રમવાનું હોય જ. એકલું એકલું ભાઈ પછી આપણે છોકરા રહીએ, આપણે થોડું બોર થઈ જઈએ બહુ, કે શાંતિથી આપણે બેસી ના શકીએ. તો અત્યારે વાગી ગયા છે નવ અને ભાઈ હવે મને એવું લાગે કે બ્લોગને કરી દેવો જોઈએ આપણે પૂરો કરી દેવો જોઈએ. તો ભાઈ હાલો આપણે બ્લોગને ડી એન્ડ આપી. તો ભાઈ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.